જય શ્રી કૃષ્ણ. આજે આપણે શું શીખીશું? આજે આપણે એક નવું કરીએ. ચાલો નવું શીખીએ. આ બાઉલ છે, બાઉલમાંથી તમારે બધાએ એક ચિઠ્ઠી લેવાની છે. એમાં જે પણ ચિત્ર નીકળશે એ તમારે ઓળખવાનું છે. નૈતિક, આ બાઉલમાંથી એક ચિઠ્ઠી લઈને એ શેનું ચિત્ર છે એ તારે બતાવવાનું છે.
કોંગ્રેસ.
કલરનું હોય છે પોમોગ્રેનેટ?
લાલ.
હવે છે?
નહીં.
કેવા કલરનું હોય છે?
લાલ.
લાલ કલરનું હોય છે. આમાંથી એક ચિઠ્ઠી લઈને એના ઓળખવાની છે આપણે, શેનું ચિત્ર છે, પછી એના વિશે તારે બતાવવાનું છે. હા, ચાલો લો બેટા. હા, શું આવ્યું?
ગુવાવા.
હા, સરસ. કેવા કલરનું હોય છે?
ગ્રીન.
ગ્રીન. સરસ. તને ભાવે છે?
હા.
હા.
મંકી.
મંકી, મંકી, મંકી કેવું બોલે?
ઉપ ઉપ.
ગ્રેપ્સ કયા કલરની હોય છે? સરસ. ગ્રેપ્સ કેવી લાગે?
મીઠી.
શું આવ્યું ભાવના?
કેલા.
કેળા કેવા કલરના હોય છે? યલો.
Yellow colour.
હા, કેળા તને ભાવે છે?
હા.
સરસ સરસ. શું આવ્યું?
ઝીબ્રા.
આમ બતાવો. હા, ઝીબ્રાને શરીર ઉપર કેવા પટ્ટા હોય છે?
સફેદ.
સફેદ. અને બીજા કેવા કલરના હોય છે?
કાળો.
કાળો. સરસ. ઝીબ્રા ક્યાં રહે છે?
જંગલમાં.
જંગલમાં. સરસ.